સુરેન્દ્રનગર જિલ્લાનું ધ્રાંગધ્રા શહેર એટલે કે ઐતિહાસિક વારસો અને પથ્થરની ધારા તરીકે ઓળખાતું શહેર અહીં અનેક દેવી દેવતાઓના મંદિરો પ્રાચીન મંદિરો તેમજ પાળિયાઓ સહિત અખંડ ધૂણાઓ આવેલ છે આજે પણ ઐતિહાસિક વારસાને જાળવી રાખવા અને પરંપરાને યથાવત રાખવા દરેક સમાજ દ્વારા જેમ આ વર્ષે પણ વાઘેશ્વરી માતાજીના સાનિધ્યમાં ભવ્ય પાટોત્સવ યોજાયો હતો માતાજીના મંદિર પ્રાંગણમાં નવચંડી હવન મહાપ્રસાદ મહાઆરતી સહિતનું ભવ્ય આયોજન કરાયું હતું આ પ્રસંગે ધ્રાંગધ્રા નગરજનો સહિત રાજકીય

સ્વાગત કરું છું અને આજે સોની વાડીમાં લગભગ પાંચસો માળોનો દિવસ છે તો આપ સૌને લેવા માટે વિનંતી કરું છું આ મંદિરમાં એકસો ને ચાર વર્ષથી રાજ પરિવાર દ્વારા આખું દીવો ચાલે છે અને આજના આ મહોત્સવ નિમિત્તે પચીસ હજારથી એક રૂપિયા પ્રોફેસર નીતાબેન ત્રિવેદી તરફથી આ મંદિરને જાહેર કરવામાં આવ્યા છે તો નીતાબેન ત્રિવેદીનો પર ખાસ